રામ રામ દાયરાન કે દાયરા, બધું મજામાં? એમ એકદમ મજામાં છે. સ્વાગત છે તમારા નવા વ્લોગની અંદર. તો એક કોમેન્ટ હતી કે દોઢ બે મહિનાનું વાસરું પાડરું થાય એટલે પાણી પીવરાવાય કે ન પીવરાવાય? ભાઈ, હું તો પીવરાવા દોઢ મહિનાનું વાસરું થાય એટલે કે પાડરું થાય એટલે. કે આપણે હે ને દોઢ મહિનાનું થાય ને એ પછી આપણે એને દૂધની પુરવાર ન કરાવીએ. દોઢથી બે મહિનાનું થાય ત્યાં સુધી આપણે દોઢ દોઢ બે બે લીટર દૂધ પીવડાવીએ. બે લીટર હવારીને બે લીટર થાય એટલે દૂધ, એટલે ત્યાં સુધી એને પ્રવાહીની જરૂર હોય એટલે એટલા પ્રવાહીમાં એને જરૂર પૂરી પડે જાય. એટલે પછી આપણી ત્રણ બે મહિના પછીનું થાય ને એટલે વધારે ગ્રોથ કરે, ગ્રોથ કરે એટલે પ્રવાહીની વધારે જરૂર પડે. એટલે આપણે છે ને લીટર દોઢ લીટર પાણી પીવડાવવું જોઈએ. પણ આપણે છે ને પાડીની કે વાસળીને પાણી પીવાની ખબર પડવી જોઈએ કે આપણે એટલું જ પાણી પીવાય તો કુંડીમાં પીવડાવાય, નકર આપણે માપ રાખવું પડે કે બે લીટરથી દોઢ લીટર પાણી પીવડાવાય. એટલે પાણી ત્યાં જરૂરી છે. તો આ વ્લોગ જો તમને ગમ્યો હોય તો લાઈક શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને આગળ આગળ શેર કરજો. ઇન્સ્ટાગ્રામમાં મૂકી હું ને યુટ્યુબમાં આપણો વ્લોગ હાજી સાત વાગે કાયમ આવે જ જાય. આ આ વ્લોગ થોડોક લેટ આવશે. તો આપણે છે ને આપણે જો આ ભાદરની છે ને પાણી આપણે જે મેં તમને વાત કરીને એવી રીતથી જ મેં ભાદરની ઉજેરી ને ભાદરની બે વર્ષ માથે થયા. ભાદર હા હા અડી એક દેખે ગઈ, કામ દેખે ગઈ હોય.